દુપટ્ટાની સાથે ટોપ અને બોટમ મેચિંગમાં ફેબ્રિક, એ પણ બેનો ટાંકામાં. મસ્ત નવી ડિઝાઇન, આઠ ડિઝાઇન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્યોર કોટન એવું ફેબ્રિક. એક એક ડિઝાઇન હું તમને બતાવી દઉં. આ જોઈ લો તમે, પહેલી ડિઝાઇન પિંક કલરના ત્રણ કલરનું કોમ્બિનેશનમાં મસ્ત ટોપ, આ દુપટ્ટો અને આ લાઇનિંગવાળી બોટમ રહેવાની છે. આ અત્યારનો ટ્રેન્ડિંગ મસ્ત લીરીલ કલરનું આ ટોપ છે, આ દુપટ્ટો અને આ લાઇન લેરિયાવાળી બોટમ રહેવાની છે. આ પિંક મરૂન કલરમાં મસ્ત ડાર્ક શેડમાં ટોપ છે, આ દુપટ્ટો અને આ બોટમ રહેવાની છે. અને સ્વીટ સોબર જેમને ગમે છે એમના માટે મસ્ત એવી ડિઝાઇન, ગ્રે કલરમાં ટોપ, આ દુપટ્ટો અને આ બોટમ રહેવાની છે. એનો બીજો કલર તમે નીચે જોઈ શકો છો, આ પિસ્તા ગ્રીન, સેમ ડિઝાઇન રહેવાની છે. બીજી ડિઝાઇન હું તમને બતાવી દઉં. આ મસ્ત ક્રીમ કોફી કલરના કોમ્બિનેશન બાટિકમાં આ ટોપ છે, આ દુપટ્ટો અને આ બોટમ રહેવાની છે. બીજી બાટિકની ડિઝાઇનમાં જોઈએ તો આ મસ્ત ગ્રેવાળી ટોપ, આ દુપટ્ટો અને આ બોટમ રહેવાની છે. અને ઇન્ડિગો મોરપીચ કલરના શેડમાં આ ટોપ છે, આ દુપટ્ટો અને આ બોટમ રહેવાની છે. ફેબ્રિક હું તમને ઓપન કરીને બતાવી દઉં. મસ્ત પ્યોર કોટન એવું ફેબ્રિક રહેવાનું છે. સ્મૂથનેસ એકદમ, ફીલ ફિનિશ તમે જોઈ શકો છો. જોઈ લો, એકદમ તમામ ડેલી વિયર, ઓફિસ વિયરમાં પહેરવું હોય ને તો એકદમ કમ્ફર્ટેબલ મસ્ત એવું ફેબ્રિક રહેવાનું છે. બધી પ્રિન્ટના ફોટા જોવા હોય, વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એમાં મેસેજ કરી પ્રિન્ટના ફોટા મગાવી ઓનલાઈન ઓર્ડર બુક કરાવી શકો છો. જેટલું જોઈએ એટલું ટાંકામાંથી ફેબ્રિક કાપીને આપી દઈશું. અને જો રૂબરૂમાં જો આ બધું ફેબ્રિક જોવું હોય તો Shree Lalji - The Fabric Store, Ahmedabad Nikol માં અમારો સ્ટોર છે, ત્યાં વિઝિટ કરી શકો છો. અને આવું અવનવું કોટન પ્રિન્ટનું કલેક્શન જોવા માટે અમારું આઈડી ફોલો કરી દેજો. Thank you.